નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. દર્શકો, જાહેર પરિવહન ક્ષેત્રે મુંબઈમાં મુસાફરી માટે એક કરતા અનેક વિકલ્પો છે, જેમાં આગામી દિવસોમાં વધુ એક વિકલ્પનો માર્ગ મોકળો થશે. મુંબઈમાં ટૂંકા સમયમાં વોટર ટેક્સી શરૂ થશે, જેથી મુંબઈથી નવી મુંબઈ ઝડપથી પહોંચી શકશે. દક્ષિણ મુંબઈમાં ગેટવે ઓફ ઇન્ડિયાથી નવી મુંબઈ એરપોર્ટ સુધી વોટર ટેક્સી મારફત ચાળીસ મિનિટમાં પહોંચાશે. જોઈએ આ રિપોર્ટ. મુંબઈમાં હવે ગેટવે ઓફ ઇન્ડિયાથી નવી મુંબઈ એરપોર્ટ સુધી પહોંચવા માટે વોટર ટેક્સી શરૂ કરવા માટે સરકારે પ્રક્રિયા ઝડપી બનાવી છે. નવી મુંબઈ એરપોર્ટની કનેક્ટિવિટી વધારવા માટે મુંબઈથી નવી મુંબઈ વચ્ચે વોટર ટેક્સી બનાવવાની પ્રક્રિયા હાથ ધરી છે, જેમાં ટર્મિનલનું કામ તબક્કાવાર કરવામાં આવશે. કાર્ગો જેટ્ટી બનાવવા માટે મહત્વના લોકેશન પર તૈયાર કરવામાં આવ્યા છે. વોટર ટેક્સીના નિર્માણથી પ્રદૂષણમાં ઘટાડો અને ટ્રાવેલિંગના સમયમાં ઘટાડો થશે. હાલમાં ટ્રાફિકની સ્થિતિ આધારે દક્ષિણ મુંબઈથી મુંબઈ ટ્રાન્સ હાર્બર લિંક દ્વારા નવી મુંબઈ એરપોર્ટ પહોંચવામાં લગભગ સત્તરથી અસી મિનિટ લાગે છે. બીજી બાજુ ટ્રેન દ્વારા નવી મુંબઈ પહોંચવા માટે લગભગ બે કલાક લાગે છે અને તે પણ અનેક રૂટમાં ફેરફાર સાથે. જ્યારે ચર્ચગેટ અને નવી મુંબઈ એરપોર્ટ વચ્ચે કોઈ મુંબઈ મોનોરેલ રૂટ નથી, ત્યારે ચર્ચગેટથી નવી મુંબઈ જવા માટે ટ્રેન અને મેટ્રો લાઇનનો ઉપયોગ કરવા પડશે. પહેલાં સીએસએમટીથી વાશી સુધીની ટ્રેનમાં લગભગ સુડતાલીસ મિનિટ લાગે છે અને પછી નવી મુંબઈ મેટ્રો લાઇન વન નવી મુંબઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ સુધી પહોંચે છે, જે એક કલાકથી વધારે સમય લે છે. દર્શકો, mumbai હોય કે નવી મુંબઈ, પણ ઝડપથી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વધારો થઈ રહ્યો છે. તેનાથી મુંબઈગરાની સુવિધામાં વધારો થઈ રહ્યો છે. રેલવે હોય કે મેટ્રો કે પછી વોટર ટેક્સીનો વિકલ્પ, પણ સૌથી મોટી શરત આ કે આપણી સુવિધા અને સુરક્ષાની છે. વાસ્તવમાં આ વોટર ટેક્સી ફાયદાકારક રહેશે કે નહીં, એના અંગે તમે અમને જણાવી શકો છો. Thank you. Connect with Mumbai Samachar.